હેલો, હું આવી છું આજે રાજકોટમાં ડોક્ટર કુંજ પાસે અને દિવ્યાંગો વિશેની એમની વિચારધારા ખૂબ જ સરસ છે. એઝ અ દિવ્યાંગ મને તો બહુ જ મજા આવી. તમે બી એમને સાંભળો અને એમના કામ વિશે બી આપણે સાંભળો.
બસ. હું એવું સમજુ છું કે દિવ્યાંગ તો છે ને, એ મનથી દિવ્યાંગ હોય ને તો જ દિવ્યાંગ કહી શકાય. શરીરથી દિવ્યાંગ કોઈ વ્યક્તિ દિવ્યાંગ હોતું જ નથી, કારણ કે એ વ્યક્તિ હંમેશા પોતાના શરીરમાં જેટલું કરી શકે છે એટલું કામ પોતાના શરીર પાસેથી કરાવી શકે છે. એટલે એ બિલકુલ દિવ્યાંગ નથી જે મનથી એવું માનીને બેસી જાય કે મને કંઈક તકલીફ છે. હું એવું માનું છું કે દિવ્યાંગતા કોઈ ખોડ નથી, એક દૈવી શક્તિ છે કે જે કોઈ સામાન્ય વ્યક્તિને સમજાશે નહીં ક્યારે. એ દિવ્યાંગ વ્યક્તિ જ સમજી શકે કે દિવ્યાંગતા કોઈ તકલીફ નથી, એને કેવી રીતના આપણે લઈએ છીએ એના ઉપરથી આખું બધું જ ખૂબ મેટર કરે છે.